પૃથ્વીરાજ ચૌહાણ મધ્યકાલીન ભારતના મહાન શાસકોમાંના એક હતા. તેમનો જન્મ ઈસવીસન 1166માં અજમેરમાં રાજા સોમેશ્વર ચૌહાણ અને રાણી કર્પૂરા દેવીને ત્યાં થયો હતો. પૃથ્વીરાજ ચૌહાણને નાની ઉંમરે યુદ્ધ અને રાજકારણની તાલીમ આપવામાં આવી હતી, પરંતુ તેઓ તીરંદાજી, ઘોડેસવારી અને તલવારબાજીમાં તેમની અસાધારણ કુશળતા માટે પણ જાણીતા હતા. તેઓ તેમના પિતાના મૃત્યુ પછી માત્ર 11 વર્ષની વયે ઈસવીસન 1178માં સિંહાસન પર બેઠા. પૃથ્વીરાજ ચૌહાણે રાજસ્થાનના સાંભર, ગુજરાત અને પૂર્વીય પંજાબ સુધી પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. તેઓ તેમની બહાદુરી, લશ્કરી રણનીતિ અને પ્રભાવશાળી નેતૃત્વ માટે જાણીતા હતા. જો કે તેમના શાસનકાળમાં અફઘાનિસ્તાનના એક શક્તિશાળી અને મહત્વાકાંક્ષી મુસ્લિમ શાસક મુહમ્મદ ઘોરી સાથે બે ભીષણ લડાઈઓ થઈ. ઈસવીસન 1191માં પૃથ્વીરાજ ચૌહાણે તરાઈના પહેલા યુદ્ધમાં મુહમ્મદ ઘોરીને હરાવ્યો. જો કે પછીના જ વર્ષે એટલે કે 1192માં તરાઈના બીજા યુદ્ધમાં મુહમ્મદ ઘોરીનો વિજયી થયો અને તેને પૃથ્વીરાજ ચૌહાણને કેદ કર્યા. પૃથ્વીરાજ ચૌહાણને ઘોરીની રાજધાની ગઝની લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને આંધળા કરીને કેદ કરવામાં આવ્યા. પૃથ્વીરાજ ચૌહાણના રાજકવિ ચંદ બદરાઈ તેના પુસ્તક પૃથ્વીરાજ રાસોમાં લખે છે કે અંધ પૃથ્વીરાજ ચૌહાણે શબ્દભેદી બાણથી મુહમ્મદ ઘોરીની હત્યા કરી. જો કે મુહમ્મદ ઘોરીની હત્યા તેમના હાથે થઈ તેના કોઈ ઐતિહાસિક પુરાવા મળતા નથી. ધોરીની કેદમાં પણ પૃથ્વીરાજ ચૌહાણ પ્રતિકારનું પ્રતીક અને રાજપૂતાના વારસાની પરાક્રમી વ્યક્તિ તરીકે રહ્યા. પૃથ્વીરાજનો સંયોગિતા સાથે પ્રેમ પ્રસંગ પણ ઇતિહાસમાં ચર્ચિત રહ્યો છે. તેમ છતાં તેમના જીવનની વિગતો પૌરાણિક કથાઓ અને દંતકથાઓમાં છવાયેલી છે. પૃથ્વીરાજ ચૌહાણનો વારસો હિંમત, શક્તિ અને નિશ્ચયના પ્રતીક તરીકે જીવે છે.